પાલનપુરના જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીના દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી અને નારી સંરક્ષણ કેન્દ્રની કરાર આધારિત મહિલા મેનેજર લાંચ લેતા ઝડપાયા. પાલનપુર ACB ટીમે 45,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીના દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી નરેશ મેણાત અને નારી સંરક્ષણ કેન્દ્રની કરાર આધારિત મહિલા મેનેજર આશાબેન નાયક લાંચ લેતા ઝડપાયા હતા. આરોપીઓએ અરજદારના પતિને મહિલા અને બાળ વિકાસ વિભાગમાં ફિલ્ડ ઓફિસર તરીકે કરાર આધારિત નોકરી રાખવા માટે 3 મહિનાનો પગાર 45,000 રૂપિયા લાંચ માંગી હતી. ફરિયાદીએ પાલનપુર એસીબીનો સંપર્ક સાધતા ACB ટીમે બંને આરોપીઓને 45,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપીને તેમની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે.